જૂનાગઢ લોકસભા બેઠક જ્યાંથી જલ્પાબેન ચુડાસમાને ટિકિટ આપવા કોંગ્રેસમાં ઉઠી છે માંગ. સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાના પત્ની છે જલ્પાબેન ચુડાસમા અને ચોરવાડ નગરપાલિકાના બે ટર્મથી પ્રમુખ છે. સોશિયલ મીડિયામાં કોંગ્રેસના કાર્યકરોએ માંગ કરી કે ભાજપના રાજેશ ચુડાસમા સામે કોંગ્રેસ જલ્પાબેન ચુડાસમાને મેદાનમાં ઉતારે, કેમ કે જલ્પાબેનનું વિસ્તારમાં સારું વર્ચસ્વ છે. કોંગ્રેસ હીરાભાઈ જોટવાને ટિકિટ આપે તેવી અટકળો ચાલી રહી છે. એવામાં જલ્પાબેન ચુડાસમાને ટિકિટ આપવાની માંગ ઉઠી છે. તો આ મામલે વિમલ ચુડાસમાએ પણ પ્રતિક્રિયા આપી. વિમલ ચુડાસમાએ કહ્યું કે અમે લોકો સાથે જોડાયેલા છીએ અને મારી પત્નીએ જનહિતના કાર્યો કર્યા છે.
જ્યાં સોમનાથમાં હું લોકોની વચારે હંમેશા રહું છું, એમ ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ જલ્પા ચુડાસમા પણ સરસ સરસ કામ અહીંયા ચોરવાડ નગરપાલિકામાં કરેલું છે અને તે પણ ઇંગ્લિશ મીડિયમ ભણેલે છે. લોકો સાથે શું સતત કોન્ટેક્ટમાં હોય છે અને કોન્ટેક્ટમાં હોવાના કારણે લોકોને લાગણી અને લોકોને લાગણીથી આ માંગણી કરવામાં આવેલી છે અને પાર્ટી જે જેને પસંદ કરશે અને પાર્ટી જે ચર્ચા થશે એ ચર્ચા મુજબ હું ફરી મીડિયાના માધ્યમથી જણાવીશ.